જો હું બી હિન્દુ છું, બરાબર છે?
હા, ફોટો, હા.
આપણે લંકા હનુમાન ગયો,
હા,
સીતાને રાવણ ઉપાડી ગયો, પછી હનુમાન લંકા ગયો ને.
સીતા, હા. હા,
હવે હનુમાન ક્યાંથી લંકા ગયો? ધનુષકોટીથી.
ધનુષકોટી, હા.
હવે ધનુષકોટી ક્યાં આવી? તો રામેશ્વરથી અઢાર કિલોમીટર છેટે.
છેટે.
એકવાર રામેશ્વર, રામેશ્વરથી અઢાર કિલોમીટર ઉપર ધનુષકોટી.
ધનુષકોટી, હા.
હવે ધનુષકોટીથી સાત કિલોમીટર ઉપર લંકા, એટલે દરિયો, દરિયો સાત કિલોમીટરનો આમ દરિયો.
સાત કિલોમીટર દરિયો, દરિયો
હવે દરિયો તો દરિયા ઉપર એ સીતાને ખણી લઈ ગયો.
લઈ ગયો.
હવે આ લોકો જ્યારે પુલ બનાવવાની વાત કીધી તો એક હજાર ચારસો ચાલીસ ટાપુ છે આ લેનમાં, સાત કિલોમીટરમાં.
હા, જે સાત કિલોમીટરમાં નાના નાના નાના.
હા, એક હજાર ચારસો ચાલીસ ટાપુ.
ઓહો હો.
અને એ એમાંથી હું પચાસેક ટાપુ ઉપર તો હું ફરી આવ્યો. એમાં મારા કને એનો એની રેતી ને એના પથ્થર ને હમણાં આમાં કબાટમાં છે.
અચ્છા, બરાબર બરાબર.
હા, અમે વાણ વાણ વાણમાં જઈએ ને આવા, તો પછી બધે માલ ભરી જઈએ, એના માથે મચ્છી માર રહીએ, મચ્છી પકડવાવાળા માણસો રહીએ, એ મચ્છીને હું ભેગી કરે ટાપુ માથે.
હા હા. અચ્છા, અહીંયા ટાપુ ઉપર, હા,
કોઈ કોઈ મોટા ટાપુ છે એ માથે આ રહીએ.
રહી શકીએ, હા.
પછી અમે વાણ વાણ લઈ જઈએ એને ખાવાનું એ દઈએ એને, ને એની બદલીમાં આ માલ લઈએ, નારિયેળ, નારિયેળ ને મચ્છી એ ભરી.
નારિયેળ, અચ્છા, ત્યાં નારિયેલ, નાના ટાપુમાં નારિયેલ બી થાય છે.
હા હા હા, બહુ બહુ નારિયેલ થાય. એ પછી નારિયેળ ને મચ્છી ભરી અને અમે ત્યાં સિલોન, સિલોન એટલે કોલંબો કહે, કોઈ લંકા કહે, આ બધી એક જ છે.
અચ્છા, સિલોન, કોલંબો, હા, સિંહલો એટલે સિંહ, સિંહલી ભાષા ત્યાંની છે, બરાબર.
હા હા, તો પછી અમે ત્યાં જઈએ, પછી શેઠ કહે છે હવે બીજા ટાપુ માટે, તો બીજા ઉડી ત્રીજા, તો આમ અમે જઈએ.
ત્યાં ફેરીઓ કરતા હતા, બરાબર, હા.
અને આટલા આ બધે ટાપુ છે. ને હનુમાન પણ અમારી બુદ્ધિ પ્રમાણે એમ જ ગયો કે ઉડીને હનુમાન લંકામાં ગયો નથી. હા, એ એક ટાપુમાંથી બીજો, બીજામાંથી ત્રીજો, ત્રીજામાંથી ચોથો, એ આમ કરી કરીને આ બધે હું પોતા.
અચ્છા, સો ટકા. ત્રીજો, ત્રીજામાં ચોથો, હા, બરાબર બરાબર.
વાત સાચી, ખોટી નહીં.
સાચી ખોચી નહીં, સાચી વાત.
અને અત્યારે અહીંયા રેલવાય પડે છે હવે.
રેલવે અહીંયા બને છે, બનેલી છે થોડું
હા, એ ટાપુ માથે. એટલે આવી જાતનું બધે એવો છે. ને અમે વાણવાળા તમને કહું છું શું કે કપડાં એ પહેરેલા ન હોય માણસોને, એવા એવા ગામમાં અમે ગયા છે.
કે હા, જે ટ્રાઇબલ ને એવું બધું જંગલોમાં રહેતા હોય,
હા, પણ ખા
આદિવાસી.
કેમ કે ભાઈ ક્યાંક બોટ કંઈક એવી નોબત આવી ગઈ હોય ને પછી સમુદ્રે ઉતર્યા હોય ને ત્યાં આવા બધા વિસ્તાર હોય,
હા, ને પછી ખાવાનું તો જોઈએ ને એને. હા, ને ખાવાનું અમે વાણમાં ભરી જઈએ, ભરીને હું એને દેવા જઈએ.
ખાવાનો એને બી જોઈએ. ઓ
પછી અમે પણ વાણ ખાલી થાય પછી અમે પણ રોકાઈએ ને, વળી બીજો માલમાંથી ભરીએ.
આજે તમે નારિયેલ પીઓ છો ને અહીંયા નારિયેલ, હું આ નારિયેલ અમે અહીંયા ભરી આવીએ તો એક નારિયેલના ત્રણ પૈસા હોય.
હમ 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 ત્રણ પૈસા.
હા, અને અમારું વાણ સંતેર એંસી લાખ નારિયેલ અમે ભરીએ.
અસી લાખ, એટલો મોટો વાહન હતો.
હા હા સર,
આજે આપણે અહીંયા બહાર બને છે આવો મોટો હતો?
હમ એવા
હા હા, સંતેર એંસી લાખ. હવે એક એક હજાર નારિયેલ વાણમાં આવે ને એટલે વીસ નારિયેલ વધારે આપે, હજાર માથે વીસ.
હા. અચ્છા,
એટલે એ એ એટલે એ અમારા કે અમે આ ખાઈએ ને
એ કમિશન થઈ ગયું એક પ્રકારના બોનસ. હા
હમ
તો પાછા માંડવી આવીએ તો લેખે નારિયેલ, તો એનો એનો હિસાબ પૂરો થાય ને,
હમ
હા, એ હિસાબ પૂરો થાય, સમજી ગયો.
સમજ્યા? એટલે આવી રીતે ને અમે આઠ દિવસમાં એક દિવસે નારિયેલના પાણીની રસોઈ થાય આખા વાણમાં.
અચ્છા.
આ એક દી એક દી આવે, એક જાણે કે રવિવાર હોય કે સોમવાર હોય, તો જેટલું પાણી રસોઈમાં જોઈએ એ બધી નારિયેલનું પાણી.
હમ હમ હા. અચ્છા, નારિયેલનું પાણી જ વાપરતા હતા.
ના પાણી
હા.
આ એક દી ભલા આઠ દિવસમાં એક દી,
એટલે એક દિવસ એવો રાખે એમ.
એક દિવસ, અચ્છા, આઠ દિવસ.
આ આઠ દીમાં એક દી, એટલે અમે મહિનો દીમાં અહીંયા આવીએ તો ચાર દી થાય ને.
ચાર દિવસ થાય.
ચાર દિવસ.
હા, તેમાં અમે બધે માણસોને ભેગા કરીએ, અમારા ખલાસીઓ આઠ નવ જણા હોય, વધારે ન હોય.
હા, વધારે ના હોય.
એમાં સમજી લે કે આ છોકરો છે, એને એમ કહીએ કે તારે વાણમાં કંઈ કામ ન કરવાનું માંડવી પહોંચીએ ત્યાં સુધી.
હમ હમ
આ નારિયેલ છે એને સુકાવવાના અને સુકાઈ જાય રાખી દેવાના, વળી સવારે સુકાવવાના રાખી દેવાના, એ માંડવી સુધી તારે આ કામ કરવું.
અચ્છા. અચ્છા, રાખી દે.
હા, એટલે એ જ કામ કર્યા કરે. પછી અહીંયા માંડવી આવીએ એટલે આ નારિયેલનો અમે ભાગ કરીને પોતપોતાની ઘરે,
એ જ કામ કર.
હમ
અચ્છા.
કારણ કે આ એ નારિયેલ ઘણા જ જોઈએ ને પાણી, પછી ત્રણ પૈસાનું નારિયેલ એટલે નારિયેલની તો કંઈ વેલ્યુ ન હોય.
ઘણા ઘણા છે, વેલ્યુ જ ના હોય.
હમ
એટલે આવા દિવસ કાઢી અને બધે આટલા મોટા થયા.
આટલા થયા છે, બરાબર. તો અત્યારે હવે આપણે અહીંયા શું કરીએ છીએ અને જહાજ બનાવીએ છીએ, એક મોડલ બનાવીએ, પછી બીજું બી શું કરીએ એવું કંઈ?
અહીંયા મોડલ બનાવે છે અત્યારે વાણના બધા, ને આપણે વર્કશોપ છે અને આપણે ગિફ્ટ જેવા પણ મોડલ બનાવી છે.
ખાલી મોડલ, વર્કશોપ બનાવીએ છીએ.
એટલે કોઈ ઓર્ડર આપે તો એ પ્રમાણે પણ બનાવી આપે, જેવો તમે
બનાવીએ.
આ બધું આ મ્યુઝિયમના છે ઓલા.
કહો એમ.
હા, બરાબર બરાબર. તો આ મ્યુઝિયમ આ અહીંયા
આ મ્યુઝિયમ મ્યુઝિયમમાં પણ મોડલ મૂક્યા છે
ના, એટલે હું આ ભાવનગરમાં મ્યુઝિયમ બનાવતા.
મૂક્યા છે. આપણે જે બી મ્યુઝિયમમાં ક્યાં બી જાય તો આપણે અહીંયાથી જ જાય.
અહીંયાથી બનાવીને,
હા
ઓકે, આ જે બનાવવાનો આઈડિયો બધો તમારા દિમાગનો છે?
એટલે
હા, મારા દિમાગનો એટલે એમ સમજી લે કે વાણ આફ્રિકન જાય,
નાનપણથી
હા,
હિન્દુનું વાણ આફ્રિકન જાય તો ક્યાંયથી પણ જઈ શકીશ ને આફ્રિકન તો અહીંથી, મુંબઈથી, અહીંથી ત્યાંથી જાય.
હિન્દુનું, હા હા, ક્યાંય બી, હા, જઈ શકે, જઈ શકે.
નવ્વાણું ટકા વાણ કાના માંગરોળથી જાય, બેંગ્લોરથી.
બેંગ્લોરથી, હા હા હા.
હા, બેંગ્લોર મોટું ગામ છે અને કાના માંગરોળ દરિયા ઉપર છે.
કાના માંગરોળ એટલે આ માંગરોળ કેરલામાં માંગરોળ, હા
ના, કેરેલામાં. હા, કેરેલા છે અહીંયા. ને અમે નળિયા ફરી, જે આપણા મકાન ઉપર નળિયા ના આવે એ
જૂના
હા હા.
ફરીને અમે જઈએ.
દારસલામ, જંગબાર, મોમ્બાસા, લીંડી વગેરે.
હા, જંજીબાર, હા, ત્યાં ઘણા બધા ગુજરાતીઓ રહે.
હા,
હા, એ બધે બધે ઠેકાણે જ્યાં અમને ઓર્ડર હોય ત્યાં જઈ.
અચ્છા.
પણ અમારા હિન્દુના રિવાજ પ્રમાણે એવું છે કે વાણમાં માલ ભરાઈ ગયો, વાણ તૈયાર થઈ ગયું, એટલે આ વાણનું મોડલ એક બનાવવાનું.
હમ.
જે વાણ આપણે લઈ જઈએ અહીંથી એ મોડલ સિગોતર માતાને ચરાવવાનું.
અચ્છા. હા હા.
ત્યાં વચ્ચે માતાજીનું મંદિર આવે છે.
અચ્છા.
હા હા
વચ્ચે ક્યાં આગળ?
એ ક્યાં
હા, એડન કને, એડન.
એડન, એડન આફ્રિકામાં છે ને?
હા, એડન એ આફ્રિકાને જ કહેવાય.
હા હા હા, ઓકે.
હા, એટલે વાણ અહીંયાથી પસાર થાય, પછી અમે આ એને વાણ બનાવતા હોય જેવું બને એવું
હા, જે જહાજ ચાલતા જહાજમાં બનાવી દઈએ.
મોડલ બનાવે.
હા બનાવ્યા કરીએ. અવળું નહીં, આટલું કોઈ તો એ ચાલે, આટલું કોઈ તો એ ચાલે.
હા, મોડલ નાનું.
હા,
હા, પછી અહીંયા ચડાવી નાખીએ.
દરિયામાં છોડી દઈએ, માતાની જે મંદિર આવે ત્યાં.
હા, જે અમારો અક્ષાંશ રેખાંશ આવે ને કે આપણે સિગોતર માતા કને છે એ દેખીએ, એનું ડુંગર જોઈએ આપણે, અહીંયા આ વાણ દઈ દઈએ.
હા હા. અચ્છા, પછી
એટલે અમે અમે માતાજીને આમ હાથ જોડીને બધે માણસો ઊભે અસટ મુકાવી દઈએ બધે ને કહીએ કે અમે પાછા ઇન્ડિયા જઈએ ત્યારે અમને મદદ કરજો.
હા, મદદ કરજો.
હા, અને પછી હાલ્યા જાય.
હાલ્યા જાય એટલે માતાજી રક્ષા કરે.
આ વાણું આ વાણું એમ બનાવતે બનાવતે હું એક નહીં, અમારી પોણી નાત આમ બનાવતી, પણ એમાંથી હું એક એવો નીકળી આવ્યો કે હું આ ધંધામાં પકડી લીધો.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો. અને આ મોડલ બનાવવાનો બી બેસી ગયો દિમાગમાં કે ભાઈ કેવા કેવા
હા, અને મને આના પૈસા જ દે, એટલે હું આ કામને મેલતો નથી, પણ હું સુખ્યો છે આમાં.
મળતા નથી. સો ટકા.
હમ
ના ના, હા, પણ તમારો જે લાઈફ ટાઈમ એ રહ્યો તો તમને એવું કે ભાઈ આ વસ્તુમાં ઇન્ટરેસ્ટ બી છે, આટલી ઉંમર થઈ ગઈ તો બી આમાં ઇન્ટરેસ્ટ તમારો આગળ વધતો જ જાય છે.
હમ
ઓકે, અત્યારે આ જગ્યાનું નામ જોઈ લો, તમને હું બતાવી દઉં.
હા,
આ એક મ્યુઝિયમ છે અને મ્યુઝિયમમાં આવવાના પચાસ રૂપિયા ટિકિટ બી, હા ને,
પચાસ રૂપિયા જે બહારનો માણસ આવે એના, ને ઇન્ડિયાના વીસ.
એના છે વીસ રૂપિયા.
પણ આ સમજાવીએ ને બધે પાછા
હા, બહુ બધી આટલી બધી તમને વાર્તા તમને શીખવા મળે કે ભાઈ આ શું હતો ને શું પહોંચી ગયા. હજી ઘણી બધી ઘટનાક્રમ આપણે સાંભળીએ છીએ, કેમ કે દાદા ઇન્ડિયાના આઝાદીથી પહેલાંથી જોડાયેલા, નાઇન્ટી વન વર્ષ આજના થયા છે. આજ તારીખ થઈ ગઈ પચીસ ચોવીસ નવ બે હજાર એકવીસ.
ચોવીસ.
તો આજથી નાઇન્ટી વન વર્ષ પહેલાં, યાની કે ઓગણીસો ને ત્રીસની આજુબાજુ દાદાએ કામ ચાલુ કરેલો છે, અઠ્યાવીસથી.
અઠ્યાવીસના અઠ્યાવીસનો જન્મ તારીખ કહેવાય.
તો ત્યારે અંગ્રેજો અહીંયા હતા જ. આપણે અહીંયા માંડવીમાં ક્યાં અહીંયા બી રહેતા હતા, તો એ બી થોડીક.
હા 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 હિન્દુસ્તાન પાકિસ્તાન થયું ત્યારે હું પાકિસ્તાનમાં હતો.
અચ્છા,
અમે પેસેન્જરમાં હાલતા માંડવીથી કરાચી, સાત રૂપિયા ટિકિટ.
હા, બરાબર.
એક સાત રૂપિયા હું અમે બધે લેવા વાળો હું ને એક એક
માંડવીથી કરાચી સાત રૂપિયા ટિકિટ. ઓહો, તો તમે થોડા બેસી જાઓ, થાકી ગયા છો, અહીંયા બેસી જાઓ ખુરશી ઉપર.
ના થાકી તો નથી ગયો, છતાં બેસો બેસો.
હા, તોય ઓકે, માંડવીથી કરાચી, યાની કે આપણે ઇન્ડિયા જે માંડવી છે, અત્યારે હું માંડવી છું, અહીંથી કરાચી સાત રૂપિયામાં લઈ જતા.
હા, અને એક ટાઈમ એક ડીનું ખાવાનું, બે બે ટક થાય ને એક ડીના, એ સાત રૂપિયામાં ખાવાનું પણ આવી જાય.
હા, આવી જાય.
હા,
તો અહીંથી માંડવીથી કચ્છ કરાચી જવા ટાઈમ કેટલો દિવસ લાગે?
અઢાર અઢાર કલાક લાગે, વીસ કલાક લાગે કે બાવીસ કલાક.
બસ આટલો નજીક જ છે.
હા, નાણાસર કોટેસરથી સાઠ કિલોમીટર.
હમ એ
હા, ત્યાંથી નજીક.
તમે કહેતા ને નારાયણ કોટેશ્વર ત્યાંથી નજીક પડે.
હા, હું ત્યાં બી જઈ આવ્યો હમણાં.
હા, તો એ સાઠ કિલોમીટર.
ઓકે.
એટલે આવી રીતે અમે બધે કરીએ. કોઈ દી પવન ઓહો થઈ જાય તો એક બે દી લાગી જાય તો બે બે દીના ખાવાનાના પૈસા એના પાસેથી ન લઈએ.
નથી લેવાના, સાત રૂપિયામાં બધું આવી ગયું.
હા, એક દી પાકિસ્તાન હિન્દુસ્તાન થયું તે વખતે અમે કરાચીમાં વાણો એ બધે.
અચ્છા, હા. કરાચીમાં હતા. હા હા
પછી રાજા આ પુલ માટે જે ફોટું છે ને માધવજી, એ રાજા હતો.
હા હા.
એ આ માંડવીના રાજા એ લોક હતા ને
માંડ
હમ હમ
એ એ રાજમહેલ.
આજે મહેલ બનેલો છે ત્યાં એવો જ હતો. હા, રાજમહેલ.
એ બીજા બે
અને હમણાં એનું મૂર્તિ છે. હવે અમે બધે વાણવા પેસેન્જરોમાં ચાલીએ, અહીંથી પેસેન્જર લઈ જઈએ, ત્યાંથી માલ ભરીને અહીંયા આવીએ.
હા, કરાચીથી.
હા, કરાચી માંડવી, કરાચી જ માંડવી.
એટલે ભારત પાકિસ્તાન થયો ત્યારે તમે ત્યાં હતા?
ત્યાં તે દિવસે ત્યાં હતા.
અચ્છા.
પછી આપણે ઘણા, અમારું એક વાણ નહીં, ઘણા વાણો, એટલે પચીસ ખાન વાણો સાચા.
ઘણો. હા,
હા, પછી એ લોકોએ બધે કીધું કે અમે તમને કયો એ પૈસા આપીએ, અમને તમે લઈ જાઓ.
અહીંથી લઈ જાઓ અહીં.
અમે કહ્યું કે અમને આટલા પૈસા તમે દો એટલા ન જોઈએ, હવે તમે અમને વીસ રૂપિયા દેજો એક જણાના, તો એ તમને પોસાય તો, ને જે ન પોસાય તો નહીં, નકર અમારી ટિકિટ તો સાત રૂપિયા જ છે.
નહીં જોઈએ. વીસ રૂપિયા, હા. પોસાય તો નહીં. સાત રૂપિયા છે.
તો ઓ લોકો કે તમે આવી રીતે અમને અહીંથી લઈ જાઓ તો અમે કંઈક તો વધારે દેવું ખપે. તો અમે કહ્યું વીસ રૂપિયાની માથે અમને ન જોઈએ તો ભલે.
વધારે દેવો ન જોઈએ.
પછી રાત પડી, અમારા કાગળિયાને હોય ને એ ન લીધા અમે, અને સટ છોડીને ભાગી આવ્યા અહીંયા.
હા હા. અચ્છા, બધું ત્યાં છોડીને
આ સણ સણ છોડીને આવી ગયા. કાગળિયા લેવા જઈએ તો તો એને ખબર પડી જાય ને કે આ નીકળે છે અહીંયાથી.
નીકળે છે.
એટલે અમે બધે બધે અહીંયા ભાગી આવ્યા. ત્યારે અહીંયા રાજા આપણો આ આ પૂરતું પુતળું છે એ, ને અહીંયા જમવાનું જે માણસો કરાચીથી આવે એને ખાવાનું અહીંયા દે કસ્ટમમાં, ખાઈ
હા હા. અચ્છા.
પહોંચે.
પી પછી ઘરે એની ખાઈ પી ને
પછી આ એક એક વાર થયો પછી પાછા લેવા ગયા હોય એવું કંઈક, બીજી વાર એવું કંઈક?
ના પછી પછી તો બંધ થઈ ગયું ના પછી પછી હા, પછી એમ એમ વારથી ગયા, પણ પછી તો કાયદેસરથી જવાય ને પછી.
પાછા નહીં ગયા? હા, એક વારમાં જ બસ આયા જ એટલા આવી ગયા. હા, કાયદેસરથી જવું.
હા, અને પછી અમે વીસ રૂપિયા લીધા એના પાસેથી.
હા
તો રાજાએ પૂછ્યું કે પૈસા કેટલા લીધા?
હા
વાણવાળાએ પૈસા, એક અમારું જ વાણ નહીં, હવે ઘણા વાણ હતા, તો કીધું કે અમે વીસ રૂપિયા લીધા.
હા. ઘણા વાણ હતા. હમ હમ.
તો એ કે તમારી ટિકિટ કેટલી? અમે કહ્યું સાત રૂપિયા. પણ અમે તો સાત રૂપિયા જ લેતા હતા, પણ આ લોકોએ પોતે કીધું કે વીસ રૂપિયા તમે લ્યો, પણ અમને અહીંયાથી લઈ ચાલો.
સાત રૂપિયા. સાત રૂપિયા. વીસ રૂપિયા લો ભાઈ. હા.
તો રાજા કે એ કામ ના આવે, હવે તમે પાંચ પાંચ રૂપિયા બધાને પાછા દઈ દો.
અચ્છા.
તમે પંદર રૂપિયા, સાતના ચૌદ ને પંદર લઈ લ્યો ને પાંચ રૂપિયા પાછા.
પણ પાછા આપો.
અમારા વાણના પૈસા દેવા હું પોતે ગયો હતો. જે વાણમાં હું કામ કરતો હતો એ વાણના પૈસા અમારા નાખવા કે તું દયા.
અચ્છા. હા.
હા, તો હું પાંચ પાંચ અમારા પેસેન્જર હતા, ત્રીસ પેસેન્જર હતા, ત્રીસ પેસેન્જરના પૈસા મેં દઈ દીધા અહીંયા.
દયા. હા. હા. બરાબર.
એટલે આમ રાજાએ બધેને આમ ડરાવ્યા કે વીસ નહીં આટલા.
આટલા ઓછા, પછી પંદર પંદર કરી દો.
આ તો મજ મજબૂરીમાં એ કે આટલા પૈસા વગર આપણને લઈને લઈને જવાય.
હા.
ને કરાચી છે ને એ મોટી સિટી છે, જેમ તેમ નથી, મુંબઈ જેમ છે.
જેમ તેમ મુંબઈ જેમ.
અને કરાચીમાં તે વખતે એરોડ્રામ નહોતું, પાણીમાં પ્લેન ઉતરતા.
અચ્છા, પેલા જહાજ, હવાઈ જહાજ.
હા હા હા, આ પ્લેન છે ને એ સૂકા ઉપર નહીં, પાણીમાં.
હા હા હા. પાણીમાં. તો અંગ્રેજોની જોડે કોઈક એવી ઘટના બની હોય તમારા ટાઈમમાં, અંગ્રેજ હતા અહીંયા, એટલે અંગ્રેજો અહીંયા શું કેવી રીતે શાસન ચલાવતા, એવો કંઈક ઘટનાક્રમ?
અંગ્રેજો હતા, પણ એક મને એટલી એક ખબર છે, તે રાજાશાહી તો હતી જ, આ રાજા મહારાજા તો હતા જ.
હા હા. હતા જ, પણ એ એમની અંડરમાં હતા.
હા હે હા હા, એની અંડરમાં પણ રાજા મહારાજા સાચા.
હા હા.
એક વખત એવું થયું,
હમ.
આ જે વાત કરું છું એ અમારું એક વાણ હતું ખારવા કોમનું.
હા. હમ. ખારવા કોમનો, હા.
હા, પછી અહીંથી માદાગાસ્કર જતું હતું ને વચમાં પડ્યું તો માદાગાસ્કર.
મેડાગાસ્કર, માદાગાસ્કર એટલે અત્યારના મેડાગાસ્કર કહેવાય છે.
હા, અને તોફાન પડ્યું, તોફાન બહુ વાણ બુડે એવી હાલત થઈ ગઈ.
હા. હમ, તોફાન. હમ હમ.
તો પછી બધે જેમ તેમ કરીને રહ્યા એ લોકો.
હમ. હા.
પછી બધે જણાએ એવો વિચાર કીધો કે આપણે હવે અહીંયાથી જઈએ, વાણનો આ આ ભાગ છે ને, આ ભાગ અહીંયાથી આગળ જાય, આગળ જઈને પાછા અહીંયા આવી જાય,
બરાબર. હા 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 હા
બસ એટલું કામ. એટલે જેનું મોત હશે એ મરશે, હા હા, બાકી તો બચશે.
હા. અચ્છા, ઓકે ઓકે. વચ્ચે
ને વીજ ને ગાજ વીજ ને વરસાદ ને બહુ.
ભયંકર.
હા હા, તો પછી આ માણસો ઉहाँ જાય, સાત માણસો એમાં હતા ને એક છોકરો હતો.
હમ
તો સાતે સાત માણસો ઉहाँ પહોંચી આવ્યા, પાછા અહીંયા આવી ગયા, તો એને કાંઈ થયું નહીં સાતે જણાને.
હમ. અચ્છા.
પછી એક છોકરો રહ્યો, તો હવે એ છોકરાને એમ કીધું કે તમે પણ ઉहाँ જાઓ. આ સાત જણા કે કે તારી લીધે અમે દુઃખી થતા હોઈએ તો.
હા.
એટલે પછી એના બાપ કે એને ન કયો, હું જાઉં એની બદલીમાં. કે ના ના, આને જ મેલો.
આને જ મેલો.
હા, તો આને મેલ્યો, હું ગયો ના તો વીજ પડી અંદર, તો આ સાતે ગયા.
હા.
હમ.
અચ્છા, એટલે સાતોનો કામ પૂરો થઈ ગયો.
હા, અને આ એક બચ્યો.
એક બચ્ચો.
હા, આ સાત જણા મળી ગયા.
હા.
અને પછી ત્યાંથી આ મરી ગયા પછી એક રહ્યો, સવાર પડી તોફાન માઠું પડી ગયું. અને પછી સ્ટીમર એક પસાર થઈ ને એ સ્ટીમરવાળા આ છોકરાને ઉપાડી આવ્યા, બચાવ્યા.
હમ. બચાવી આવ્યો.
અને તે વખતે કોંગ્રેસમાં મોટો જવાહરલાલ નહેરુ હતો.
જવાહરલાલ નહેરુ, હા.
હા, તો એ છોકરાને માંડવીમાં મેલવા જઈએ નિશાન, છોકરાને મેલવા માંડવી આવ્યા.
અચ્છા, જવાહરલાલ નહેરુ.
હા, છોક જવાહરલાલ નહેરુ નહીં, સ્ટીમર આવી ને કંડલા,
સ્ટીમર આવી, હા.
કંડલા આવી.
તો એ કહે ના કે હું માંડવીનો છું, તો કંડલા ને માંડવી તો બાજુમાં હોય ને.
હા, અચ્છા. હા, કંડલા માંડવી, બરાબર.
હા, પછી એ લોકો જવાહરલાલ નહેરુને વાત કીધી કે આ આ તમારો માણસને આવી રીતે અમે લઈ આવ્યા છે. આજે હું બોલું છું ને એ આ છોકરો બોલતો હતો હું મિટિંગમાં, આજે લઈ આવ્યા ને જેને કે આવી રીતે આ થયું,
હમ. અચ્છા. હા.
હમ હમ.
બીજાને આવવાની છૂટ ને રાજાની મિટિંગ, હા, આવી રીતે કરી અને આ આ પ્રમાણે એ થયું. તે મને બધે ખબર છે ને ઇંગ્લિશ સરકાર જે બધે અહીંયા ગામમાં આ બધે
એટલે આ અંગ્રેજો બચાવ્યો તો પેલા છોકરાને?
બચાવ્યો નહીં.
તો
આ આ આ વાણ છે એ તો બચ્યું ના, પણ
એ વખતે એવો બનાવ બન્યો હતો.
હા, માણસો ગયા.
માણસો ગયા. આ પછી સ્ટીમર વટાય ને કોઈ પણ, તો વાણવાળા અમે ભોયા હોઈએ કે આપણને મદદ ખપે તો વાવટો મૂકીએ, વાવટો મૂકીએ એટલે સ્ટીમર આવી.
હા, ઓકે, આવી જાય.
હા, તો આ આ કે આ કે વાણ કેપ્ટન કે ન ઉપાડો, એ છોકરાને ઉપાડી લ્યો.
ઉપાડ લો.
વાણને મૂકી દીધું છોકરાને. છોકરાએ આ વાત કીધી
અચ્છા, હા, છોકરાએ આ વાત કીધી કે ભાઈ આવો ઘટનાક્રમ બન્યો હતો.
કે આ આવું થયું ને આ મરી ગયા.
એટલે આ સાત લોકોની એક એક ઘટના હતી આવી રીતે બની. પછી સ્ટીમર જતો રહ્યો પણ એ છોકરો બચી ગયો અને બીજા બધા મરી ગયા.
અને એ છોકરાને અહીંયા મેલવા આવ્યા હતા આ મોલાતની અંદર.
હા, બરાબર બરાબર.
ત્યારે મોલાતમાં રાજા, એ રાજાનું ઘર છે, આ મોલાત છે ને અહીંયા, એ
હા.
સ્કૂલ, અત્યારે સ્કૂલ છે,
રાજા એમાં રહેતા.
અચ્છા.
અત્યારે સ્કૂલમાં કન્વર્ટ થઈ ગયું છે.
ઓકે.
હમણાં એ સ્કૂલ છે, એટલે એ અમે પણ બધાને છૂટ ને આ મિટિંગ હોય એટલે એટલે અમે બી ગયા હતા એમાં.
હા.
તો આ આમ બોલ્યા.
હમ હમ હમ. બોલે.
ભલે વળી બીજી વાર આવો ત્યારે.
તો અત્યારે દાદા ઘણી બધી તમને પંદર દિવસ રહો ને તોય એમની જોડે એટલો બધો ઇતિહાસ છે ને કે તમે પૂરો ના થઈ શકે. તો દાદા અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, ઘરે જશે.
હા,
આપણે અહીંયા વાર્તા ઘણી સાંભળી છે, એક કલાકથી આપણને બોલ બોલીને થાકી ગયા છે. તો thank you, એમનો ખૂબ ખૂબ આભાર કે આ વાતો આપણને કોઈ સંભળાવવાળા બીજા ના મળે જે દાદા જોડે સાંભળવા મળી. તો દાદા અહીંયા માંડવીમાં રહે છે, એમનો આ મ્યુઝિયમ છે અને દાદે દાદા જાતે અહીંયા આપના એમના દિમાગથી મોડેલ બનાવે છે જહાજના. પોતે પહેલાં કેપ્ટન હતા. દાદાનું નામ શિવજીભાઈ છે અને માંડવીમાં એમને ત્યાં તમે બી આવી શકો છો. વીસ રૂપિયા ઓનલી ટિકિટ છે, એમાં તમને દાદા ઘણો બધો ઇતિહાસ તમને જાણવા મળે છે. તો દાદાનો ખૂબ ખૂબ આભાર. અને હું તો અહીંયા છું માંડવીમાં, તો કદાચ પાછો આવીને બીજી વાર બી જોઈ શકું છું. તમને એકવાર આ જોઈ લો, બધો એમની જોડે સર્ટિફિકેટ ને ઘણો બધો અહીંયા છે. તો દાદા બીજો કંઈક?
બસ પછી તો જ્યારે તમે ટાઈમ હોય ત્યારે આવજો.
ખાલી વાત સાંભળો.
ઓકે, તો એકવાર હું તમને ફરીથી જલ્દીથી આ બધો બતાવી દઉં. આ જે મોટા મોટા મોડેલ બનાવેલા છે આ રહ્યા, આ બધા અહીંયા જ બને છે અને સેલ બી થાય છે. તમે બી ઓર્ડર આપીને બનાવી શકો છો. આ દાદાના જૂના ફોટો છે ઓગણીસો ને તેત્રીસના.
અચ્છા દાદા, ઓગણીસો તેત્રીસમાં ને અમરનાથ યાત્રા કરી હતી, એટલે એ જવાન લાગે છે એકદમ.
હા, અમરનાથનો. જો આ કામરાજ સાથે પણ હું કામ કરી આવ્યો. આ કામરાજ મદ્રાસનો જે નરેન્દ્ર મોદી કેમ છે એમ હતો.
કામરાજ કોણ હતા? અચ્છા, આમની જોડે બી કામ કરી ચૂક્યા છે.
આ જો આ
હમ.
ઓકે, તો આવી બધી અહીંયા છે હિસ્ટોરી હિસ્ટરી જોઈ શકો છો.
આ મદ્રાસમાં આ હતો.
બધા શીપ સ્ટીમર આવી રીતે આ મોડલ બનાવેલા પડે છે.
નરેન્દ્ર મોદી છે ને.
અને આ પાછળ દરિયો છે માંડવીનો. આ જો મોટો સ્ટીમર પડે છે, ઓહો હો, એટલે દરિયાની બાજુમાં જ એમની ઓફિસ છે. તો તમે આવીને જોઈ શકો છો. હું તમને બહારથી નામ વામ બધું બતાવી દઉં છું. તો દાદાને ખૂબ ખૂબ thank you, ધન્યવાદ. આટલી બધી જાણકારી માહિતી મળી આપણને અને ઇતિહાસ જાણવા મળ્યો. પણ બહાર જઈને હું તમને બતાવી દઉં સાગર સાગર શીપ મોડેલ.